R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની સારોલી પોલીસે પકડેલા 30 લાખના ગાંજાનો મામલો. ગાંજો સુરત મંગાવનાર અક્ષય સોની ઝડપાયો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની મુંબઈથી કરી છે ધરપકડ. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી પાડી કાપોદ્રા પોલીસને સોંપ્યો. કાપોદ્રા પોલીસે અક્ષય સોનીની પૂછપરછ કરતા સિદ્ધાર્થનું નામ સામે આવ્યું. સિદ્ધાર્થ પાસેથી કેનિલ ગાંજો લાવી અક્ષયને આપવાનો હતો. સિદ્ધાર્થ સીએનો વિદ્યાર્થી, જે મુંબઈમાં સારી એવી ઓળખાણ ધરાવે છે. સારોલીમાં ઝડપાયેલ કેનિલ અને સિદ્ધાર્થ બંને મિત્રો હતા. ગાંજાની સપ્લાય માટેની વાતચીત ત્રણેય ટેલિગ્રામ પર કરતા હતા. ઝડપાયેલ આરોપી અક્ષય અગાઉ પણ બે વખત કુરિયરમાં ગાંજો મંગાવી ચૂક્યો છે. હાલ અક્ષયની પૂછપરછમાં સિદ્ધાર્થનું નામ સામે આવતા પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, Sunil Ganjawala, Surat.